નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે શક્તિ નામનું નવું વાવાઝોડું. ભારત હવામાન વિભાગમાં આઈએમડી અને મંગળવાર 13 મેના રોજ બંગાળની ખાડીમાં ચક્રવાતી વાવાઝોડું આકાર લઈ રહ્યું હોવાની શક્યતા અંગે ચેતવણી જારી કરી હતી. આ સંભવિત ચક્રવાત શક્તિમાં પરિવર્તિત થઈ રહી શકે છે. જોકે ચક્રવાત હજુ સુધી રચાયો નથી. હવામાન શાસ્ત્રીઓની પ્રાદેશિક હવામાન માહોલ અનુસાર તેના નિર્માણ માટે પરિસ્થિતિઓ વધુને વધુ અનુકૂળ બની રહે. અહેવાલો અનુસાર ચક્રવાત શક્તિ 23 મેથી 28 મેની વચ્ચે બની શકે છે, કારણ કે છિંછરાની અત્યારે બંગાળની ખાડીનું પૂર્વ છે. તો આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે પાકિસ્તાનને આપી ફરીથી યુદ્ધની ધમકી. પાકિસ્તાનના વિદેશી મંત્રી ઇશાક ડારે ફરી એકવાર ધમકી આપી છે. તેમણે કહ્યું કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ સંધિ અંગેનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો યુદ્ધ વિરામ જોખમમાં મૂકી શકાય છે. જો આ મામલો ઉકેલવામાં નહીં તો યુદ્ધનું કૃત્ય ગણવામાં આવશે. પાકિસ્તાન પહેલાથી જ જળ સંધિ અંગે ધમકીઓ આપી ચૂક્યું છે. પાકિસ્તાનના ઘણા નેતાઓ પણ ભારતને પરમાણુ બોમ્બની ધમકી આપી છે. વધુ આગળ સમાચારની વાત કરીએ કે યુદ્ધની વિરામ બાદ આજે શું થયું? વિદેશી મંત્રાલય પત્રકાર પરિષદની મહત્વની વાતો. પાકિસ્તાનની ગોળીનો જવાબ ગોળીથી જ આપીશું. સીઝફાયર વાર્તાના ટ્રેન્ડનો ઉલ્લેખ નહીં જમ્મુ કાશ્મીર ભારતના અભિન્ન અંગ, પાકિસ્તાન ખાલી કરે તે બહાવલપુરનું મુરીદકેમાં આતંકવાદીઓને નષ્ટ કર્યા. ઇન્ડિયા પાકિસ્તાનમાં ક્લેરિફાય. ભારત સરકારે સ્પષ્ટ કર્યું છે કે જમ્મુ અને કાશ્મીર સંબંધિત કોઈપણ મુદ્દો ફક્ત ભારત અને પાકિસ્તાન વચ્ચે દ્વિપક્ષીય રીતે ઉકેલાશે અને તેમાં કોઈ ત્રીજા પક્ષની કોઈ ભૂમિકા રહેશે નહીં. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે. સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં ચરોલ તળાવ ખાતે ડિમોલિશનની ફેઝ 2 મુદ્દે ચર્ચા થશે. કેબિનેટમાં બેઠકમાં કમોસમી વરસાદથી થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, પંચાયત અને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું 9 દિવસ વહેલું આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે. આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 2025ના નિર્ધારિત સમય 4 દિવસ પહેલા 27 મેના રોજ કેરળ પહોંચશે.
આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત 4 દિવસ વહેલું એટલે કે 10-11 જૂને પહોંચશે. તેની અસર 12મી તારીખ સુધી રાજ્યમાં દેખાશે. વધુ સૌથી અગત્યની વાત કરીએ કે 2000નો હપ્તો નહીં મળે, જુઓ. 1 મે 2025થી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે. ઝુંબેશનો અંતિમ સમય 31 મે 2025 છે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 3000નો હપ્તો જમા. જે ખેડૂતો પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, 18થી 40 વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછો 55 રૂપિયા અને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં 18થી 70 વર્ષની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં 10માં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં 70,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે 6,000 રૂપિયાનું અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠ 20,000ની સહાય. ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે.
વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી શરૂ થઈ ગઈ, જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવી શકે. જો પુત્ર હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના 2માં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,000 રૂપિયા 600 રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થશે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 25%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ 53થી વધીને 55% અને પેન્શનની મોંઘવારી રાહતના 53%ની વધીને 55% થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમની ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે 1 મે 2025થી લાગુ થશે. રોકડ ઉપાડ માટે 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે 100 રૂપિયા જગ્યાએ 7 રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. 24 કરોડ સોનું 47 વધીને 86,347 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 79,093 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે 905 રૂપિયા મોંઘી થઈ છે અને 96,989 પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ 1300 1200થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.